હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે લઈને આવી છું દાળ પકવાનની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને ચટપટે બને છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ દાળ પકવાન.
દાળ પકવાન બનાવવા માટે મેં અહીંયા આપણે પકવાનનો લોટ બાંધવાનો છે, તો તેના માટે એક બાઉલ લીધેલું છે. તેમાં એક વાટકો ઘઉંનો જે ઝીણો લોટ આવે છે તે લેવાનો છે અને એક વાટકો જાડો લોટ એટલે કે ભાખરીનો અથવા તમે લાડવાનો આવે છે તે લઈ શકો, તે લેવાનો છે. 2 ચમચી અહીંયા અજમા હાથની વડે મસળીને તે આપણે આમાં એડ કરવાના છે. તો આ રીતે એડ કરી દઈશું અને 1થી 1.5 ચમચી આપણે આખું જીરું આવે છે તે એડ કરવાનું છે. અને મોણ માટે અહીંયા હું ઘી લઈ રહી છું, આપણે તેલનો ઉપયોગ નથી કરવાનો, ઘી જ અહીંયા 3 ચમચી એડ કરીશું. આપણે મોણ મુઠ્ઠી વડે એટલું દેવાનું છે. તો આ રીતે મોણ 3 ચમચી એડ કરીશું અને હાથની વડે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અથવા લોટમાં આપણે મોણ દઈ દઈશું. તો આ રીતે આપણે મોણ દઈ દેવાનું છે. હું તમને બતાવી રહી છું કે આપણે આ રીતે મોણ દઈ દઈશું અને મુઠ્ઠી હમણાં હું તમને બતાવું, મુઠ્ઠી વડે એટલું આપણે મોણ દેવાનું છે. જોઈ શકો છો આપણે મુઠ્ઠી વડે છે તો આટલું આપણે મોણ દેવાનું છે. તમારે ઓછું હોય તો તમે 1 ચમચી વધારે એડ કરી શકો છો. મારે અહીંયા 3 ચમચીની મોણની જરૂર પડેલી છે. તો આ રીતે મોણ દેવાય જાય એટલે આપણે પાણીની મદદથી લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે ભાખરીનો જેવો કઠણ બાંધીએ છીએ તેવો જ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને ભાખરીનો આપણે જેવો જાડો લોટ બાંધીએ છીએ તેવો કઠણ લોટ બાંધાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. આને 10 મિનિટ માટે આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. અને અહીંયા 2થી 3 કલાક પહેલાં મેં દાળ, આપણે જે ચણાની દાળ આવે છે તે પલાળી દીધેલી હતી. મેં એક વાટકો પલાળેલી છે અને જોઈ શકો છો પલળીને તૈયાર છે. તો હવે આનું આપણે પાણી કાઢી લેવાનું છે અને દાળ બનાવવા માટે અહીંયા પ્રેશર કુકર લેવાનું છે બાફવા માટે, જે આપણે બાઉલ પાણી કાઢી લેવાનું છે. દાળમાંથી પાણી કાઢીને તે દાળ આપણે આમાં પ્રેશર કુકરમાં એડ કરી દેવાની છે અને આપણે આમાં 2 કપ પાણી એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. આપણે દાળ જાડી જ રાખવાની છે, એટલા માટે બફાવા માટે જેટલું પાણી ઉપયોગમાં આવે છે તેટલું જ એડ કરવાનું છે. 2 વાટકા હું અહીંયા પાણી એડ કરું છું, વધારે નથી કરવાનું. અડધી ચમચી અહીંયા આપણે મીઠું એડ કરીશું, બાફવામાં જ મીઠું એડ કરવાનું છે તો તેનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અડધી ચમચી મીઠું અને અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરવાનો છે. અને આપણું પ્રેશર કુકર માંથી પાણી બહાર ન નીકળે એના માટે 1 ચમચી અહીંયા ઘી એડ કરીશું અને પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે 3થી 4 વિસલ કરી લેવાની છે. તો આપણે વિસલ કરીએ અને હવે આપણે 10 મિનિટ થઈ ગઈ છે, તો લોટ આપણો મસળીને તૈયાર છે. તો આના આપણે સરસ મજાના લુવા કરી નાખવાના છે પકવાન બનાવવા માટે. તો આ રીતે બધા જ લુવા કરી નાખીશું અને પાટલી અને વેલણની મદદથી આપણે આને લુવાને વણી નાખવાનો છે. તો આ રીતે હાથની વડે આપણે સરસ મજાનો આકાર આપીને આપણે વેલણની વડે આપણે જે રોટલી વણીએ છીએ તેમ જ વણી નાખવાનો છે. તો કઠણ લોટ હોવાથી આપણે કરકરિયા બહારની બાજુ કરકરિયા પડે છે, તેની માટે આ રીતે સરસ મજાનો આ રીતે લોટનો આકાર આપીને આપણે હાથની વડે આકાર આપી દઈશું. આ રીતે સરસ મજાનો ગોળ શેપ આપી દેવાનો છે અને પાછું આપણે આને મસળાઈ ગયો છે, તો આને સરસ રીતે આપણે રોટલી વણીએ તે જ રીતે વણી લેવાનો છે. આમાં આપણે કોરા લોટની જરૂર નથી પડતી, તો આ રીતે આપણે વણી લેવાનો છે. આ રીતે સરસ મજાની રોટલી આપણે વણીએ તે જ રીતે આપણે વણી લઈશું. તો જોઈ શકો છો, સરસ મજાનો પકવાન આ રીતે જાડો નહીં, બહુ પતલો નહીં, વણીને તૈયાર છે. હવે કાંટા ચમચીની મદદથી આપણે આમાં કાણા પાડી દેવાના છે, જેથી આપણો જે પકવાન છે તે તળતી વખતે આપણે ફૂલાય નહીં, તે માટે આપણે આને પકવાનના ઉપર કાંટા ચમચીની મદદથી કાણા પાડી દઈશું. અને એક સરખા ગોળ કરવા માટે આપણે જે વાટકો આવે છે તે વાટકો આપણે આમાં પ્રેસ કરવાનો છે અને ફરતી બાજુનો જે ભાગ છે તે કાઢી લેવાનો છે. આ રીતે આપણે કરકરિયાવાળો બધો જ ભાગ કાઢી લઈશું અને જોઈ શકો છો, સરસ મજાના આપણા પકવાનનું ગોળ સરસ મજાના એક સરખા પકવાન આપણા તૈયાર કરી લેવાના છે આ રીતને. તો જોઈ શકો છો, મેં સરસ મજાના બધા જ પકવાન વણીને તૈયાર કરી લીધેલા છે. જોઈ શકો છો, આ રીતે જાડા નહીં, બહુ પતલા નહીં, પકવાન તૈયાર કરી લેવાના છે. હવે આને તળવા માટે આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થાય, ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની છે. તેલ ગરમ થઈ ગયું છે. એક પકવાનને આપણે તેલમાં એડ કરી દઈશું. પકવાન ઉપર આવે ત્યાં સુધી આપણે હલાવવાનું નથી. પકવાન ઉપર આવે એટલે આને આપણે ઝારાની મદદથી પલટાવી દઈશું. આ રીતે ઝારાને થોડું દબાણ આપીને આપણે તળી લેવાનું છે. 2થી 3 મિનિટ બ્રાઉન કલરનું થાય, સરસ મજાનું ક્રિસ્પી, ત્યાં સુધી આપણે તળી લઈશું. જોઈ શકો છો, 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણું પકવાન તળાઈને તૈયાર છે. તો આ રીતે બધા જ પકવાન આપણે તળી લેવાના છે. તો આપણા બધા જ પકવાન જોઈ શકો છો, મેં અહીંયા તળીને તૈયાર થઈ ગયા છે, સરસ મજાના ક્રિસ્પી. તો આ રીતે આપણે બધા જ પકવાન તળી લઈશું. હવે અહીંયા પકવાન તળ્યા ત્યાં સુધીમાં આપણે જે પ્રેશર કુકર હતું તે ઠંડુ થઈ ગયું છે અને અંદરની દાળ પણ આપણી ઠંડી થઈ ગઈ છે. તો આમાં આપણે જોઈ શકો છો, સરસ મજાની દાળ બફાઈ ગઈ છે. એક વાટકો અહીંયા આપણે પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. અને બ્લાઇન્ડરની મદદથી આપણે આને ક્રશ કરી લેવાનું છે, થોડું જ ક્રશ કરવાનું છે. તો જોઈ શકો છો, સરસ મજાની દાળ બફાઈ ગઈ છે અને 2થી 3 મિનિટ અને બ્લાઇન્ડરની મદદથી આપણે ક્રશ કરી નાખવાનું છે. વધારે નહીં, થોડું જ આપણે ક્રશ કરવાનું છે. તો આ રીતે રગડા જેવું થાય ત્યાં સુધી આપણે ક્રશ કરી નાખીશું અને હવે ધીમા ગેસની ફ્લેમ પર આને આપણે ઉકળવા દઈશું અને બાજુમાં આપણે વઘાર કરી લઈશું. તો 2 મોટી ચમચી અહીંયા તપેલી લીધેલી છે અને 2 મોટી ચમચી તેમાં આપણે તેલ એડ કરવાનું છે. વઘાર માટે 2 મોટી ચમચી હું અહીંયા તેલ લઉં છું. તમે આની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં તેલ ગરમ થાય પછી આપણે આખું જીરું આવે છે તે 2 ચમચી આખું જીરું આપણે વઘાર માટે લેવાનું છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને 2 ચમચી આપણે જીરું, આખું જીરું આવે છે તે એડ કરી દઈશું. હવે આપણે મોળા મરચાં જે આવે છે, તીખા નહીં મોળા નહીં તેવા માપસરના 2 મરચાં કટિંગ કરીને એડ કરવાના છે, તે એડ કરી દઈશું. લીમડો એડ કરવાનો છે તો લીમડો એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે હલાવી લઈશું. બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે, જેથી આપણે ચટણી એડ કરવાની છે. કાશ્મીરી લાલ મરચું તમે કહી શકો અથવા ચટણી પણ કહી શકો છો. તો લાલ કાશ્મીરી મરચું આપણે ગેસની ફ્લેમ બંધ કરીને 1.5 ચમચી અહીંયા લાલ કાશ્મીરી મરચું એડ કરી દેવાનું છે. 1.5 ચમચી અહીં હું કરી રહી છું, જોઈ શકો છો. અને અડધી ચમચી ગરમ મસાલો જે આવે છે તે એડ કરી દેવાનો છે. તો અહીંયા અડધી ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને આને આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લઈશું અને આપણે જે પ્રેશર કુકરમાં દાળ સરસ રીતે ઉકળી ગઈ છે તે પણ આપણે દાળ આ તપેલીમાં આ રીતે એડ કરી દેવાની છે અને બધી જ દાળને આપણે ચમચાની વડે એડ કરી દઈશું તપેલીમાં. તો આ રીતે આપણે સરસ મજાની જોઈ શકો છો, વઘાર સરસ મજાનો થઈને તૈયાર છે. તો આપણે આવી ઘાટી જ દાળ રાખવાની છે, પાણી વધારે એડ નથી કરવાનું. હવે આપણે આને હલાવી લઈશું. 2થી 3 મિનિટ ગેસની ફ્લેમ માટે ઉકળવા દેવાનું છે. ગેસની ફ્લેમ પર ઉકળવા દઈશું ગેસની ઉપર આપણે. અને આની ઉપર આપણે 1 ચમચી ધાણા જીરું એડ કરીશું. આમચૂર્ણ પાવડર એડ કરેલો છે 1 ચમચી ને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આને થોડીવાર ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે થોડા આપણે ધાણા એડ કરવાના છે. કટિંગ કરેલા હું અહીંયા ધાણા લીધેલા છે તે એડ કરી દઈશું ને આ ચમચાની વડે આને હલાવી દઈશું.
તો જોઈ શકો છો, પકવાન માટેની દાળ આપણી તૈયાર છે. હવે આપણે લીલી ચટણી બનાવવાની છે. તેના માટે મેં અહીંયા નાનું મિક્સર જાર લીધેલું છે. 2 વાટકા અહીંયા આખા ધાણા લીધેલા છે, 1 વાટકો ફુદીનાના પાન, 1 ઇંચ અહીંયા આદુના ટુકડા, 2 મોટા મોળા મરચાં આવે છે તેનું કટિંગ કરીને લીધેલું છે. અહીંયા આપણે તીખી નથી બનાવવાની, માપસરની બનાવવાની છે. તો અહીંયા મોટા જે મોળા મરચાં આવે છે તે એડ કરી દઈશું અને 2 ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે, અડધી ચમચી મીઠું એડ કરવાનું છે અને 1 ચમચી આ ચાટ મસાલો. અહીંયા મીઠું તમારે જોવાનું છે, આપણે ચાટ મસાલામાં મીઠું હોય છે એટલા માટે. અને થોડું પાણી એડ કરી દઈશું અને મિક્સર જારમાં આપણે આને ક્રશ કરી લઈશું. તો ક્રશ આપણી થઈને તૈયાર છે લીલી ચટણી. આને આપણે વાટકામાં લઈ લઈએ. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે આપણે અહીંયા સરસ મજાનું જે પકવાન બનાવેલા હતા તે લેવાનું છે. તેની ઉપર આપણે જે દાળ બનાવેલી છે તે આ નાના ચમચા આવે છે તે 2 ચમચા એડ કરી દઈશું. આની ઉપર આપણે દાળ એડ કરી દઈશું. જોઈ શકો છો, દાળ એડ કરી દેવાની છે. આની ઉપર આપણે લીલી ચટણી અથવા ખાટી ચટણી, બંને ખાટી ચટણી મારી પાસે પડેલી જ હતી તો અહીંયા લીલી ચટણી થોડી એડ કરવાની છે. ખાટી આંબલી અને ગોળની ચટણી મારી પાસે પડેલી હતી એટલા માટે હું બનાવતી નથી, તે થોડી એડ કરી દઈશું ઉપર, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે તેનો ખાટો મીઠો. તો આ રીતે થોડી મીઠી ચમચી જે મીઠી ચટણી આવે છે તે 1 ચમચી ફરતી બાજુ આપણે એડ કરી દઈશું. થોડો લીંબુનો રસ એડ કરવાનો છે, થોડો આ રીતે લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડી અહીંયા સેવ એડ કરી દઈશું. હું અહીંયા જાડી સેવ વાપરી રહી છું, તમે ઝીણી પણ લઈ શકો છો. તો અહીંયા સેવ એડ કરી દઈશું અને થોડા અહીંયા કાપેલા ધાણા એડ કરી દઈશું, એટલે કે કોથમીર પણ કહી શકો. તો આપણા દાળ પકવાન જોઈ શકો છો, સરસ મજાના તૈયાર છે. તો આવી રીતે આપણે દાળ પકવાન બનાવી લીધેલા છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરો. જોઈ શકો છો, સરસ મજાના બાળકોના ભાવે તેવું ચટપટા દાળ પકવાન તૈયાર છે. તો જરૂરથી ટ્રાય કરો આ રેસીપી અને તમે પણ ઘરે બનાવો. તો મને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.